તો હલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો જોઈ લો, હું એકચ્યુઅલી આવ્યો છું બહાર, થોડું કામ હતું. તો ચાલો તમને હું મુંબઈ બતાવી દઉં. ને હું એકચ્યુઅલી ઊભો છું હમણાં 58 ફ્લોર ઉપર, 58 માળા ઉપર હું છું. તો જોઈ લો, આ મારી પાછળનો નજારો છે. ને અહીંયાથી તમને જે નવું હમણાં જે સી લિંક બન્યું છે નાવા શિવાવાળું, સાઉથ મુંબઈને જોડવાવાળું જે 22 કિલોમીટરનું, એ બી તમને બતાવી દઉં મારી પાછળ. તો મિત્રો, આજે જે તમને બ્રિજ દેખાય છે ને, એ અત્યારનું સૌથી મોટું દરિયાનું બ્રિજ છે, 22 કિલોમીટરવાળું. જોઈ લો, એટલે અહીંયાથી તમને ક્લિયર દેખાય છે. ને હું એકચ્યુઅલી ઊભો છું ટેરેસ ગાર્ડન ઉપર. આ ટેરેસ ગાર્ડન ઉપર ને તમે જોઈ શકો છો અહીંયા નીચે આ છે હાઇટ, અને અહીંયાથી લગભગ અડધું મુંબઈ સમજો શહેર દેખાઈ જાય છે. તો ચાલો થોડું આગળ જઈએ. આ જોઈ લો સામેનો નજારો તમે જોઈ લો, બિલ્ડિંગોને કેટલું બધું છે. ફરી એકવાર બ્રિજનો નજારો. ને આ જે સામે દેખાય છે ચીમની જેવું, એ છે ટ્રોમ્બે, નવી મુંબઈ. ટ્રોમ્બે કહી દો, ભાભા એટમિક સેન્ટર કહી દો. અને આ સામે જો ગોલ ફીરતો દરિયો જ દરિયો છે. ને મુંબઈની મોટી મોટી ઇમારતો. તો ફ્રેન્ડ્સ, જોઈ લો, હું અત્યારે લિફ્ટમાં છું અને નીચે જાઉં છું. અને તમે લિફ્ટ જોઈ શકો છો કેટલી એકદમ આમ 5 સ્ટાર લોબી જેવી લિફ્ટ છે. ઉપર ઝુમ્મર વગેરે જોઈ લો કેવું ઝુમ્મર છે. તો મિત્રો, હું 3 વાગે આવી ગયો અને અત્યારે વાગ્યા છે 3:15. તો એકદમ હાથ મોઢું ધોઈને ફ્રેશ થઈને ચેન્જ કરી લીધા. ગયા છે બહાર, એ તો સવારથી જ ગયા છે, અમે બહુ સાથે જ નીકળ્યા હતા. ને એમને તો હજી ટાઈમ છે આવતા, લગભગ સાંજ થઈ હશે. આવે એટલે તમને જોડે મળાવી દઉં. મેડમ આવી ગઈ છે ઓર્ડર પરથી અને જોઈ લો ટાઈમ વાગી ગયા છે સાંજના 6:30. મેડમની બાજુમાં નાની મેડમ અને આ રહી મેડમ ચીઝલિંગ ખાય છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ભૂખ લાગી છે જોરમાં. તો સ્વીટુડી જો હું ખાઉં છું ને મને જોઈ છે, નહીં ખવાય.
તો ચાલો.
તો અહીંયા ગરમા ગરમ ચાય આવી ગઈ છે. મસ્ત ચાય. આમ આપણે આવીએ ને કામેથી ને આમ ગરમા ગરમ ચાય કોઈ આપે ને તો આમ દિલ ખુશ થઈ જાય ને.
એટલે હું સમજ્યો નહીં તમારું કહેવાનો મતલબ.
એટલે તમે ચાય બનાવીને રાખી હતી મારા માટે એમ.
અચ્છા,
ને સાથે થેપલા, સવારના થેપલા.
આ સવારના બચેલા બે થેપલા.
તો હવે ફટાફટ નાસ્તો કરી લઈએ. ને જમવાનું આજે કાંઈ રસોઈનો વિડીયો નહીં આવે, કેમ કે ડિસાઈડ થયું છે, કેમ કે હું બહુ થાકી ગઈ છે આજે.
એટલે આજે બહાર લગભગ સમજો ને કે હોટલમાં જવાનું ડિસાઈડ કર્યું છે, એટલે આજે રસોઈનો વિડીયો નહીં આવે. તો તમે આટલો નાનો સાદો સિમ્પલ વિડીયો જોઈને ખૂબ એન્જોય કરી લેજો.
આજે રસોઈની છુટ્ટી.
ને
ને ઘરે આવતા ચાયની તો સરપ્રાઈઝ મળી, અને હજી એક વસ્તુની સરપ્રાઈઝ મળ્યું ને એ છે દિવ્યાએ બોલો આખા ઘરનું મારા કામ કરી લીધું.
હા, એટલે
કેમ કે દિવ્યા સવાર આજ પણ બહાર હતા, દિવ્યા સ્વીટુ સાથે ઘરમાં હતા, તો એણે મસ્ત ક્લીન ઝાડુ, એટલે ઝાડુ પોતા તો સવારના થઈ જાય, પણ આમાં તો પણ કેમ કે સ્વીટુડીના હિસાબે છે ને અમને દિવસમાં 4-5 વખત તો ઝાડુ કાઢવો જ પડે.
હા, એટલે દિવ્યાએ થોડા
તો દિવ્યાએ ઝાડુ કાઢી લીધો, પછી વાસણ મારા દિવ્યાએ ક્લીન કરીને બધું ગોઠવી બી લીધા,
બધા ઉકલી ઉકલી દીધા, આખા વાસણ માંજી દીધા. કેમ કે જે સવારના નાસ્તો કર્યો હતો ને તો એ તવી ને બધું જ હતું, રોટલીનો પાટલો ને એવું જ બધી.
રોટલી બધું એમ જ હતું. મેં કહું હું સાંજે આવીશ ને ત્યારે હું બધું કરીશ.
પણ અમારો દિવ્ય એટલો હોશિયાર કે બધું કરી નાખ્યું એને.
આપણે એમ કે આ આજે જ નહીં, એટલે એમ તમારી સાથે વાત શેર કરી કે અમારા દિવ્ય છે ને
હા, એ હંમેશા કરે ને. આ એકચ્યુઅલી સરપ્રાઈઝ, અમને ખબર બી નહીં પડે. આ આવીને મને કહે છે કે તમે વાસણ ઉકલ્યા? મેં કીધું નહીં. તો એ કે દિવ્ય. મેં કીધું મને ખબર નથી. ને દિવ્ય હતો ને હું વાસણ ઉકલું ને તો હું ટબમાં ભેગા કરું. દિવ્યએ શું છે, ઉકલીને બધા સગે વગે કરી નાખ્યા.
બધી લૂસી એ ગોઠવી બી નાખે. આમ ક્યારે બી ગોઠવે નહીં, હું આમની વાત કરું ને એ ગોઠવે નહીં.
હું ટબમાં મૂકું, દિવ્યાએ બધા આખા વાસણ માંજી અને સગે વગે કરી નાખ્યા ડ્રાવરોમાં.
એટલે આપણા નસીબમાં આપણા જ છોકરો બી સારો,
પછી પહેલી વાર તારીફ થઈ છે.
પતિદેવ બી સારા, ને હું પણ સારી.
હા, તું તો બહુ સારી ભાઈ.
તો ચાલો હવે ફટાફટ નાસ્તો કરીએ, પછી મળીએ.
નાસ્તો કરી લઈએ સાંજનો. તો ફ્રેન્ડ્સ, અમે બેસી ગયા છે ટેક્સીમાં અને જઈએ છીએ નાના ચોક હોટલમાં જમવા માટે. તો જોઈ લો, પાછળ દિવ્ય બી છે અને મેડમ સૂઈ ગયા છે. ટેક્સીમાં આરામ ફરમાવે છો
ઠંડી ઠંડી હવા આવે છે તો એકદમ થાકી ગયા હોય ને તો આમ સારું લાગે, આમ આરામ કરવાનું.
ને આ રહ્યો દિવ્ય. તો ચાલો જઈએ જમવા માટે. જમીને અમે નીકળી ગયા અને જોઈ લો દિવ્યભાઈ શું ખાવ છો? દિવ્યભાઈ ખાય છે મીઠી પીપર.
એકદમ નાનો vlog છે, તમને ગમ્યો હોય નહીં ગમ્યો હોય એના કોમેન્ટનો જવાબ જરૂર આપજો. તો મળશું કાલે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.